હું બીનાબેન પરમાર ઇન્ચાર્જ આચાર્ય શ્રી એમ કેસી કન્યા વિદ્યાલય ચલાલા આજરોજ અમરેલીના એસપી સાહેબ શ્રી સંજયભાઈ ખરાત સાહેબની સૂચનાથી ચલાલા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જી આર વસોયા સાહેબના માર્ગદર્શન હેઠળ ચલાલા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ રવિભાઈ બગડા પોલીસ કોન્સ્ટેબલ વનિતાબેન વાળા અને આઈટી એક્સપર્ટ કિશનભાઈ કાલેણા આજ રોજ એમ કેસી કન્યા વિદ્યાલય ચલાલામાં સમાજની અંદર વધતા જતા સાયબર ક્રાઈમ વિશે માહિતી આપવા માટે વધારેલ આપણે સૌ જાણીએ છીએ કે વોટ્સએપમાં કે અન્ય કોઈ સોશિયલ મીડિયામાં અવારનવાર લિંક આવતી હોય છે ને લિંક ઉપર ટચ કરવાથી પૈસાનો ફ્રોડ થઈ જતો હોય છે તો વિદ્યાર્થીઓને આ માહિતી આપવાનો હેતુ એ હતો કે તે વિદ્યાર્થીઓ પોતાના ફેમિલીમાં જઈને વાત કરે અને સાયબર ક્રાઈમથી બચવા માટેના ઉપાયો જે પોલીસ સ્ટેશનમાંથી પધારેલ સાહેબ તથા આઈટી એક્સપર્ટે આપ્યા એના વિશે પોતાના ફેમિલીને જાણ કરે અને તેનાથી બચી શકે તે માટેની સરસ માહિતી આ લોકો તરફથી આપવામાં આવી એ બદલ ચલાલા પોલીસ સ્ટેશનનો અને અમરેલી એસપી સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ